સ્વપ્ન સુંદર નામ તમે સાંભળ્યું છે. આજે આખા BHAVNAGARમાં સ્વપ્ન સુંદર જે યોજનાનો જે વિવાદ છે, ટોક ઓફ the town બન્યો.
हमारा काम था दो हज़ार सोलह में बिल्डर ने अपने गलत डाटा दे करके हमसे एनओसी ली थी।
કે એરપોર્ટ ઓથોરિટી આપેલા એનઓસી પરત્વે કંઈ ઇસ્યુ છે.
BHAVNAGAR ઘોઘા રોડ પાસેની ઘટના. સ્વપ્ન સુંદર યોજનામાં પ્લોટ ખરીદનાર ગ્રાહકો દ્વારા પોલીસ સહિત તમામ વિભાગોમાં કરાઈ રજૂઆત. દસ દિવસ પહેલા પોલીસમાં કરાઈ હતી અરજી, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. સ્વપ્ન સુંદર ટાઉનશીપ આવ્યું વિવાદમાં. બિલ્ડર તેમજ પૂર્વ કમિશનર વચ્ચે કરોડોનો વહીવટ. બીએમસીના ટાઉન વિભાગ દ્વારા જમીન આકારણી મુદ્દે થયો ભ્રષ્ટાચાર, સૂત્રો પાસેથી મળતી માહિતી. જાગૃત નાગરિક દ્વારા પોલીસ સહિત તમામ વિભાગોમાં કરાઈ રજૂઆત. BHAVNAGAR શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યો મામલો. પોતાના અંગત સ્વાર્થ માટે લોકોના જીવ મુકાયા જોખમમાં. સ્વપ્ન સુંદર યોજનામાં બસોથી વધુ પ્લોટોની યોજના. બિલ્ડર દ્વારા સો જેટલા પ્લોટો વેચી દેવાયા. વિસ્તાર રેડ ઝોનમાં આવતો હોવા છતાં પચીસથી વધુ મકાનો બે માળની પરમિશન સાથે બાંધી દેવાયા. BHAVNAGAR એરપોર્ટ ઓથોરિટી સાથે કરાઈ છેતરપિંડી. એરપોર્ટ ઓથોરિટીના અધિકારીએ કર્યા બિલ્ડર પર આક્ષેપ. સ્વપ્ન સુંદર માલિક શેઠ કન્સ્ટ્રક્શને રજૂ કર્યું ખોટું એલિવેશન, એરપોર્ટ અધિકારી. બીએમસીના પૂર્વ કમિશનર ગાંધી તથા શેઠ કન્સ્ટ્રક્શનની સાંઠગાંઠથી અપાઈ પરમિશન, સૂત્રો. સાઇટ એલિવેશન આઠ એમ રજૂ કરાયું. તપાસ કરતા અઢાર પોઈન્ટ નવસો દસ એમ સાઇટ એલિવેશન સામે આવ્યું. ગેરરીતિ સામે આવતા કલેક્ટરના આદેશ દ્વારા કામ રોકાવાયું. બીએમસીના પૂર્વ કમિશનર ગાંધીના સમયે પરમિશન અપાયા હોવાનો આક્ષેપ. Bureau report, Satyade dot com.
સ્વપ્ન સુંદર નામ તમે સાંભળ્યું છે. આજે આખા ભાવનગરમાં સ્વપ્ન સુંદર જે યોજનાનો જે વિવાદ છે, ટોક ઓફ the town બન્યો છે. લોકોના સપનાઓ જે સાકાર કરતું એવું નામ, તેવી યોજના, તે ટાઉનશીપની યોજના, જે અહીંયા લોકોએ પોતાના મકાન કેટલા વર્ષો પહેલાં લીધા હતા, આજે લોકોના સપના રોળાઈ ગયા છે, ધોળાઈ ગયા છે, વેર વિખેર થઈ ગયા છે. આખા ભાવનગરમાં આજે જે મુદ્દો વિવાદ બન્યો છે, કારણ કે બિલ્ડરે જે ચારસો વીસી કરી છે એ એ માત્ર અહીંના લોકો સાથે નહીં, પરંતુ એરપોર્ટ ઓથોરિટી સાથે. અહીંયા એક નહીં, બે નહીં, પરંતુ સાહેબ સો પ્લોટ એમણે વેચી દીધા છે, એમાં પચીસ તો મકાન બની ગયા છે. એરપોર્ટ ઓથોરિટી એવું નિવેદન આપી રહી છે કે અમે ત્યાં એક ઈંટ નહીં મૂકવા દઈએ, કારણ કે એરપોર્ટનું જે એલિવેશન જે એરપોર્ટ ને જે અધિકારી દ્વારા મૂકવામાં આવ્યું છે એમાં ગોટાળો છે. આઠ એમ એલિવેશન મૂકવામાં આવ્યું છે, ત્યારે જમીનની ઊંચાઈ તો અઢાર પોઈન્ટ નવસો દસ ઇંચ છે, જ્યારે પરમિશન જે એરપોર્ટ ઓથોરિટી આપી હતી એ પંદર એમની હતી, જેમાં આઠ એમ બાદ કરીએ તો છ પોઈન્ટ સાત, એટલે કે સાત એમની મંજૂરી ત્યારે હતી જ્યારે આઠ એમ જમીનની ઊંચાઈ હોય તો, પરંતુ આની ઊંચાઈ તો અઢાર પોઈન્ટ નવસો દસ એમ છે. એટલે સવાલ છે કે આજે પચીસ મકાનો બન્યા છે, તેમની તમામ કાયદેસર મંજૂરી છે, ટાઇટલ ક્લિયર છે. આ બધા નાના લોકો છે, રોજનું કમાઈને રોજનું ખાવાવાળા છે, પોતાના પરસેવાની કમાણી મૂકીને અહીંયા પ્લોટ લીધા છે, કોઈ ગવર્મેન્ટ નોકરિયા છે, કોકે લોન લીધી છે. શું આ તમામ લોકોના મકાન તૂટશે? શું આ તમામ લોકોને ન્યાય નહીં મળે? અને એ તો છોડો, જે પંચોતેર લોકોએ જે પ્લોટ લીધા છે તેમને હવે ક્યારે પરમિશન મળશે? આ તમામ સવાલો સામે આવી રહ્યા છે, જેમાં એરપોર્ટ ઓથોરિટીએ પોતાનું નિવેદન આપ્યું છે, કમિશનર સાહેબે નિવેદન આપ્યું છે અને કલેક્ટર સાહેબે પણ નિવેદન આપ્યું છે. આ તમામ લડતમાં બિલ્ડરની ચારસો વીસી જે જે તે સમયે કમિશનર ગાંધી હતા, કમિશનર શાહ હતા, કારણ કે બે હજાર સોળમાં એરપોર્ટ ઓથોરિટીએ જાણ કરી હતી આ તમામ ડેવલપમેન્ટ રોકવામાં આવે, પરંતુ કમિશનરે પગલાં ન લીધા અને ચાલવા દીધું ચાલવા દીધું. આ લોકો નાના લોકો બે ટાઈમનું કમાઈને ખાવાવાળાનું ડેવલપમેન્ટ થતું રહ્યું પરમિશન સાથે, ત્યારે હવે રોકાવામાં આવી ગયું છે. ત્યારે એ સવાલ છે, આ લોકોને ન્યાય મળશે કે નહીં? આપણે અહીંના જે સ્થાનિક લોકો છે જેમણે મકાન લીધા છે તેમની પાસેથી જાણીશું. આપનું નામ જણાવો.
હા, મારું નામ આશીષ પરમાર છે.
આશીષભાઈ, આપણે ક્યારે તમે આ પ્લોટ લીધો તો શું છે આ સમગ્ર?
સાહેબ, મેં છે ને બે હજાર ઓગણીસ વીસમાં મેં આ પ્લોટ લીધેલો હતો, ચાર વર્ષ પહેલાં, જ્યારે મારા ફાધર હયાત હતા. પછી કોરોનામાં મારા ફાધર એક્સપાયર થઈ ગયા, એમના નામે લોન હતી. એટલે અત્યારે મારે તેર હજારનો હપ્તો આવે છે. મારા બ્રધરનું એન્ગેજમેન્ટ કરવાનું છે, અત્યારે બીજો માલ લેવાનો છે. એટલે અમે ઓફિસે ગયા, એમ કહે છે કે તમે ત્યાં જાઓ, એરપોર્ટ પાસે જાઓ, મંજૂરી લેવા.
એટલે તમારો કયા નંબરનો પ્લોટ છે?
મારો અઠ્યાવીસ નંબરનો પ્લોટ છે.
તમે એક માળ બનાવ્યો છે તમામ સરકારી મંજૂરી સાથે?
એક જ માળ બનાવ્યો, તમામ સરકારી મંજૂરી સાથે મેં બનાવેલો છે અત્યારે. અને અત્યારે મને એવું કહેવામાં આવે છે કે તમે એરપોર્ટ પાસે જાઓ. અને જ્યારે અમે પ્લોટ લીધો હતો ત્યારે એમ કીધું છે કે અમારી પાસે બધી મંજૂરી છે, અને એમની પાસે મંજૂરી હતી બે હજાર સોળથી બે હજાર એકવીસ સુધીની હતી. અને એમને એવું કહેવામાં આવ્યું હતું કે આ મંજૂરી રિન્યૂ થઈ જશે, પણ ત્રણ વર્ષ થયા છે, હજી મંજૂરી રિન્યૂ થઈ નથી અને અમે બીજો માલ લઈ શકતા નથી સાહેબ.
ઓકે, એટલે હા, એટલે કેટલા સમયથી તમે આ બિલ્ડરને રજૂઆત કરી રહ્યા છો અને કેવા પ્રકારના નિવેદન આપી રહ્યા છે?
આ તકલીફ પડે છે અત્યારે.
ખાસ કરીને કોણ નિવેદન આપી રહ્યું છે એ બાબત?
હવે સાહેબ, અત્યારે સેટ કન્સ્ટ્રક્શનની ઓફિસ અમે ગયા હતા, ત્યાં ઓફિસના મેનેજમેન્ટ માધવ દર્શન વિસ્તારમાં છે, ત્યાં અમે મેનેજમેન્ટ ત્યાંથી એવો જવાબ આપે છે કે જ્યારે મંજૂરી હતી,
ભાવનગરના માધવ દર્શન વિસ્તાર. કોણ આપે છે જવાબ મેનેજમેન્ટમાંથી, કયા વ્યક્તિ છે?
એક કોઈક ભટ્ટ સાહેબ કરીને છે, અને એવું મને કહેવામાં આવ્યું હતું કે જ્યારે પરમિશન હતી ત્યારે તમે બીજો માળ લઈ લીધો હોત તો. હવે સાહેબ ત્યારે પૈસાની સગવડતા જ નહોતી તો બીજો માળ કઈ રીતના લઈએ અમે? અને પહેલો પહેલો માળ અમે માન માન કરીને લીધો હતો, તો બીજો માળ કઈ રીતના અમે લઈએ? અને અત્યારે જ્યારે સગવડતા થઈ છે, લેવી છે અમારે, તો એ લોકો ના પાડે છે કે તમે એરપોર્ટ પાસે જાઓ. હવે અમે શું કરીએ સાહેબ?
પણ એરપોર્ટ ઓથોરિટી એવું કહી રહી છે કે જે તે સમયે બિલ્ડરે અમારી પાસે એલિવેશન અમને જાણ કર્યા વગર બીએમસીએ મંજૂરી આપી દીધી, એલિવેશન અપાઈ ગયું, ત્યારે અમે જ્યારે તપાસ કરાવી તો અમને ખબર પડી આ તો ખોટું એલિવેશન છે. હવે તો ઓનલાઈન દેખાઈ રહ્યું છે કે આ ખોટું એલિવેશન છે. એરપોર્ટ ઓથોરિટી તમામ વિગતની જાણ તે તમામ જે તે વિભાગને કરી રહી છે, એનું ડિમોલેશન કરવા માટે કરી રહી છે અને આ કલેક્ટર કમિશનર અંધારામાં રાખી રહ્યા છે એવું અમને અમારી તહેકીકાતથી લાગી રહ્યું છે. તો આપ આવનારા સમયમાં શું માંગણી કરી રહ્યા છો?
સાહેબ અમારી માગણી તો એ જ છે કે અમને અત્યારે તો અમે બીજા માળની પરમિશન માંગીએ છીએ, પણ ફ્યુચરમાં એવું થાય કે ફેમિલી મોટું થાય તો કદાચ ત્રીજો માળની પણ જરૂર પડે, એટલે એ તો શક્યતા જ નથી. પણ અત્યારે અમે રિક્વેસ્ટ એવી કરી રહ્યા છીએ કે અમને બીજા માળની પરમિશન મળે અમને, અને ન મળે તો અમારે એ એક જ રિક્વેસ્ટ છે કે અમે જે ભાવે મકાન પરચેસ કર્યું છે અને અત્યારે જે ભાવ ચાલે છે એ ભાવે અમે પાછું આપી દઈએ સોસાયટીવાળાને, સેટ કન્સ્ટ્રક્શનવાળાને, અમને અમારા પૈસા પાછા આપી જાય તો અમે બીજી જગ્યાએ અમે લઈ શકીએ.
એટલે આમાં તમને લાગે છે કે બિલ્ડરે અથવા તો જે તે સમયે કમિશનરે ચારસો વીસ એટલે છેતરપિંડી કરી છે આપ તમામ સાથે? કારણ કે આપણે તો પરસેવો પાડીને મકાન લીધા છે, આપણે પાસે બે નંબરની આવક તો છે નહીં.
સો ટકા સો ટકા સો ટકા. અને સાહેબ મારે એક બીજું કહેવું છે કે એરપોર્ટ ઓથોરિટી જો બે હજાર સોળમાં પરમિશન આપી હોય અને બે હજાર એકવીસ સુધી હોય તો હવે શું કામ નથી આપી રહી? અને જો અત્યારે નથી આપી રહી તો પહેલાં શું કામ આપી હતી?
હા
હવે સ્વાભાવિક છે સાહેબ કે બે હજાર સોળમાં જે પ્લોટ વેચાણા હોય એ જરૂરી નથી કે બે હજાર ચોવીસ સુધીમાં બધાય વેચા જ વેચાઈ જ જવાના છે. હવે અત્યારે શું થશે સાહેબ?
હા, એરપોર્ટ ઓથોરિટી એવું કહી રહી છે કે અમે લોકો એક ઈંટ પણ મૂકવા નહીં દઈએ, એક માળ તો છોડો. તમને બિલ્ડર શું કહી રહ્યો છે કે પરમિશન છે એક માળની એવું કહી રહ્યો છે હાલમાં પણ? શું કહી રહ્યો છે?
હા હા છે, એક માળની એક માળની પરમિશન છે તમારે, બીજા માળ માટે ત્યાં મેનેજમેન્ટમાંથી જ કહેવામાં આવે છે અમારે, પણ અપૂર્વભાઈ સાથે તમારે રૂબરૂ વાત નથી થઈ અમારે.
કોણ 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 કહી રહ્યું છે? કોની સાથે વાત થાય છે?
ત્યાં અમારે ભટ્ટ સાહેબ સાથે વાત થઈ છે અને ભટ્ટ અને ભટ્ટ સાહેબ હોય છે ત્યાં, એમની સાથે અમારે વાત થાય છે.
અશ્વિન ઝાંપડિયા. અશ્વિન ઝાંપડિયા, હા, અશ્વિન ઝાંપડિયા અને ભટ્ટ સાહેબ તમને શું કહી રહ્યા છે? હાલ એક માળ ચડવાની પરમિશન છે એવું કહી રહ્યા છે?
હા, એ એક માળની છે અને એક માળ આપણે બનાવેલોય છે અને બધું ટાઇટલ ક્લિયર છે આપણે.
અચ્છા, એટલે એમ કહી રહ્યા છે એક માળની પરમિશન છે, પરંતુ એરપોર્ટ ઓથોરિટી એવું કહી રહી છે કે એક ઈંટ પણ અમે નહીં મૂકવા દઈએ, એક ઈંટ પણ બનાવવાની પરમિશન નથી, કારણ કે બિલ્ડરે એમને ખોટું એલિવેશન આપ્યું છે, ખોટી હાઈટ રજૂ કરી.
હા ના ના સર, તો એ બાબતે મને કોઈ જાણ જ નથી. તો.
તો ઠીક છે, હવે આ વિવાદ આપણે આવનારા સમયમાં. હવે સાહેબ, જે રીતે તમે તમારો પણ અહીંયા મકાન છે, મારી સાથે બીજા એક ગ્રાહકો જે અહીંયા અહીંયા જે જે પરેશાન છે, હેરાન છે, જેમણે પોતાની પરસેવાની કમાણીથી મકાન લીધા છે, જેમના સપના રોડાઈ ગયા છે, નામ છે સ્વપ્ન સુંદર, પરંતુ અહીંયા સપના સાકાર નહીં પરંતુ સપના વેર વિખેર થઈ ગયા છે. બિલ્ડરે તો પોતાના કામ કરી લીધા, કમિશનરોએ તો પોતાના કામ કરી લીધા, ચાર વર્ષથી દેહ ધનાધન બિલ્ડરનું અહીંનું કામ થઈ રહ્યું હતું, ડેવલપ થઈ રહ્યું હતું, ત્યારે આ લોકોના જેના સપના રોળાયા છે અમારી સાથે જોડાયા છે. આપનું નામ બોલો.
હા, કીર્તિભાઈ છાંટબાર.
કીર્તિભાઈ, આપનો કયો પ્લોટ છે અને તમારું અહીંયા મકાન છે?
એકસો ચોવીસ નંબર મકાન છે. હા, એક માળ જ છે.
એક માળ છે, બે માળ છે? તમે ક્યારે લીધું હતું, કોની પાસેથી લીધું?
અમે બે ચારેક વર્ષ પહેલાં સ્વપ્ન સુંદરમાંથી, આપણે શેઠ કન્સ્ટ્રક્શનમાંથી લીધું.
અત્યારે શું કેવો વિવાદ આવી રહ્યો છે? તમને બીજો માળ ચણવો છે?
હવે બીજા ના ના પાડે છે એ લોકો, એરપોર્ટવાળા એમ કહે છે કે તમારી ઊંચાઈ, અમારે મકાન અમારે કરવાનું જ હતું બીજા માળનું, પણ મૂળ રનવે છે ને એની સામે છે બરાબર અમારો પ્લોટ.
કોણ ના પાડે તમને? તમારે ચણવો છે મકાન? તમારે મકાન?
એટલે આમ તમે જુઓ ને તો તમને એમ લાગે કે ભાઈ ખરેખર બીજો માળ આપણે કરી ન શકીએ, કારણ કે રનવે આપણે સમજીએ છીએ કે તમે અહીંયા ઊભા હો, તમારા ઉપરથી પ્લેન જતું હોય તો તમને સ્વાભાવિક જ એમ થાય ને કે ભાઈ બીજો ન કરાય. પણ અમે જ્યારે લીધું ને ત્યારે અમને એમ હતું કે બે.
સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજનાનો જે વિવાદ સામે આવી રહ્યો છે Ahmedabad થી, જ્યારે અત્યારે ટીમ અહીંયા આવી છે, અમે લોકો અહીંયા આવ્યા છીએ, ત્યારે આ તમામ બાબતે ખરેખર કોણ કસૂરવાર છે, ક્યાં એલિવેશનમાં ગોટાળો થયો છે, કયા જે તે સમયના કમિશનર કસૂરવાર છે, બિલ્ડર કસૂરવાર છે, અથવા એરપોર્ટ ઓથોરિટીના જે જવાબ સાંભળ્યા બાદ અમે હાલ BHAVNAGAR શહેરના એસપી એટલે કે ડૉક્ટર હર્ષદ પટેલની મુલાકાત કરી હતી, જેમણે જણાવ્યું છે કે આ તમામ બાબતે અમે ચોક્કસ તપાસ કરીશું, કારણ કે જે તે લોકો નાના લોકોનો સવાલ છે, જે રોજનું કમાઈને રોજનું ખાવાવાળા, લોન લઈને મકાન બનાવવાવાળા સો લોકોનો સવાલ છે, તે તમામના મકાનો, તમામના જીવન, તેમની આર્થિક મૂડી જોખમમાં છે. ત્યારે હાલ તો આજે આજે સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજનાના જમીન એલિવેશનનો કૌભાંડ છે તે બાબતે એસપી હર્ષદ પટેલ સાહેબે પોઝિટિવ આશ્વાસન આપ્યું છે. તમામ રજૂઆત અમારી સાંભળી છે. તેમણે કહ્યું છે જે તે સમય આવનારા સમયમાં આ બાબત પર યોગ્ય તપાસ થશે અને અરજીની તપાસ કર્યા બાદ ગુનો પણ નોંધાશે. હવે આગળ આ બાબતે સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજના કેવા પ્રકારની છે, કેટલા મકાન છે, શું છે, ત્યાંના સ્થાનિકોની વેદના શું છે, પીડા છે, એ તમામ અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. હાલ અમે આવી પહોંચ્યા છીએ BHAVNAGAR શહેરના એરપોર્ટ ઓથોરિટી વિભાગમાં, જ્યાં એરપોર્ટ આવેલું છે. આજે ભાવનગરમાં જે ટોક ઓફ the town મુદ્દો બન્યો છે, સ્વપ્ન સુંદર ટાઉનશીપનો વિવાદ, રાજ્ય અને કેન્દ્ર સરકારનો ક્યાંક ને ક્યાંક ઝઘડો છે. ત્યારે આજે કલેક્ટર સાહેબ સાથે મેં વાત કરી હતી, કમિશનર સાહેબ સાથે વાત કરી હતી, તેમણે કહ્યું છે કે મંજૂરી પણ એરપોર્ટ ઓથોરિટી આપી છે અને રોકાવ્યું પણ એરપોર્ટ ઓથોરિટીએ છે. એમણે ઉપર જાણ કરીને હાલ જે રોકાવવામાં આવ્યું છે, ત્યારે આ સમગ્ર વિવાદ શું છે, હકીકત એનઓસી એરપોર્ટ ઓથોરિટી શા માટે નથી આપી રહ્યું, ખરેખર આમાં કંઈક દાળમાં કાળું છે, ખરેખર ખોટું છે, કારણ કે જ્યાં લોકો રહી રહ્યા છે એમના ખરેખર સપના રોળાયા છે, કારણ કે નામ તો સ્વપ્ન સુંદર છે, પરંતુ લોકોના સ્વપ્ન સુંદર નહીં પરંતુ રોળાઈ ગયા હોય, ધોવાઈ ગયા હોય અને આજે લોકો ન્યાય માંગી રહ્યા છે. ત્યારે જાણીશું હવે એરપોર્ટ ઓથોરિટી આ બાબતે શું પોતાનું સ્ટેન્ડ આપે છે, સચ્ચાઈ શું છે, તમામ મકાનો તૂટવા જોઈએ કે બનવા જોઈએ કે પરમિશન મળવી જોઈએ, આમાં કોણ દોષી છે, કોને જેલ પાછળ મોકલવા જોઈએ, એ એરપોર્ટ ઓથોરિટી પાસેથી જાણીને આપણે નક્કી કરીશું.
मैं Yogendra Singh Tomar, airport director, Bhavnagar airport.
Sir, जैसे कि ये स्वप्न सुंदर टाउनशिप दो हज़ार सोलह से विवाद में है, जैसे कि आपने दो हज़ार सोलह से कलेक्टर को, डी जी सी ए को इन्फॉर्म किया कि यहाँ पे गैर कायदे से कंस्ट्रक्शन हो रहा है, तब भी ये कंस्ट्रक्शन चालू था। अभी अचानक ये विवाद talk of the town city में बना हुआ है, आज ये कंस्ट्रक्शन रुका है, तो इसके पीछे क्या जड़ है, क्या विवाद है, उसको आप शॉर्ट में समझाइएगा।
नहीं, कंस्ट्रक्शन रुका है इसके लिए हम हमको नहीं मालूम कि नगर पालिका का काम है। हमारा काम था दो हज़ार सोलह में बिल्डर ने अपने गलत डाटा दे करके हमसे एन ओ सी ली थी, जो हमारे मुंबई में जो कार्यालय वहाँ से इश्यू हुई थी। ये एरिया क्योंकि ये फनल एरिया में आता है, जैसे ही हमको ये मालूम पड़ा कि फनल एरिया में कुछ कंस्ट्रक्शन एक्टिविटी जा रही है, तो हमने बी एम सी को दो हज़ार सोलह में ही इंटीमेट किया था। उस समय के जो कमिश्नर साहब थे उनके साथ उन्होंने जो उनका जो एम्प्लॉय थे उनके साथ में एक जॉइंट सर्वे हुआ और जॉइंट सर्वे आकर के दिसंबर में एक रिपोर्ट्स आ गई थी कि बिल्डर ने जो डेटा दिए हैं हमको वो गलत दिए हैं। उस डेटा के अनुसार से वहाँ कोई भी कंस्ट्रक्शन नहीं हो सकती, लेकिन फिर भी वहाँ कंस्ट्रक्शन हो रही है या कोई रुकवा दिया उसके बारे में हमें नहीं मालूम।
सर, जैसे कि ये जो आपको डेटा दिया गया था, तब आपको ये डेटा के बारे में इन्फॉर्म नहीं था, तो या तो उस समय कैसे डेटा लिया जाता था, एन ओ सी कैसे लिया जाता था?
उस समय पर हमारे यहाँ नौका सिस्टम, ऑनलाइन सिस्टम नहीं था, फिजिकली मेजरमेंट पे हमारे यहाँ एन ओ सी होती थी जो मुंबई से इश्यू होती थी। उस समय पर जो डाटा हमारे एन ओ सी का सिस्टम था उसमें साफ लिखा जाता था कि जो डाटा आपने प्रोवाइड किए हैं उस डाटा के अनुसार से हाइट एन ओ सी दी जाती है। यदि किसी भी समय ये पाया गया कि आपके दिए हुए डाटा गलत हैं तो एन ओ सी को निरस्त समझा जाए।
ओके, तो सर ये जो डेटा जो आपको आपके जानकारी में आया कि मतलब ये डेटा मतलब इश्यू हुआ है, उसमें कितना मतलब क्या इश्यू, मतलब कितने डेटा का गलत मतलब इंफॉर्मेशन दिया गया था, क्या था आंकड़े के हिसाब से?
बिल्डर ने जो डेटा दिया समुद्र तल से जो हाइट आठ मीटर बताया, जबकि जो जॉइंट सर्वे हुआ उसमें अठारह पॉइंट नाइन मीटर उसकी हाइट थी। आठ मीटर जब उसने बिल्डर ने दिया उस पर केवल पंद्रह मीटर का कंस्ट्रक्शन की हाइट मिली थी। तो टोटल मिला के हम मानते हैं कि सात पॉइंट नौ मीटर बिल्डर को कंस्ट्रक्शन की हाइट थी ज़मीन तल से। लेकिन जब नया सर्वे किया गया उसके अनुसार से ये पाया गया कि समुद्र तल से उस ज़मीन की हाइट ही आ, हमारी अठारह पॉइंट नौ मीटर है, तो वहाँ पर कोई भी कंस्ट्रक्शन नहीं हो सकती, क्योंकि ज़मीन का जो लेवल है वो भी एक तरह का ऑब्स्ट्रक्शन है, तो वहाँ पर इवन एक मंजिल का मकान भी नहीं बन सकता,
मतलब सर एक मंजिल तो छोड़ो, एक ईंट भी नहीं रह सकती।
नहीं रख सकते।
तो अभी वहां पे सर पच्चीस मकान बने हुए हैं, तो उसके ऊपर आने वाले समय में कार्रवाई हो, ऐसा आप डी जी सी ए को आपने इन्फॉर्म किया हुआ है?
हाँ, हमने ये चिट्ठी लिखी हुई है। उसी समय पर डी जी सी ए को इन्फॉर्म किया था कि ये जो सोसाइटी को एन ओ सी दी है, हमसे गलत डाटा प्रोवाइड करके एन ओ सी ली है और उन्होंने कंस्ट्रक्शन भी की है। डी जी सी ए ने उसी समय पर एक हमें चिट्ठी लिखी थी कि एन ओ सी के प्रावधान के अनुसार से उचित कार्रवाई के लिए प्रोसीड किया जाए। अगर उसी लेटर के अनुसार से हमने कलेक्टर साहब को, B M C B M C commissioner साहब को एक लेटर लिखा था कि यहाँ पे एयरक्राफ्ट एक्ट नाइनटीन नाइंटी फोर के अनुसार से इस एरिया का डिमोलिशन किया जाए।
सर, जैसे कि दो हज़ार सोलह में आपकी ये जानकारी आपके सामने आई कि यहाँ पे गलत एलिवेशन रजू किया है, उसके बाद आपने एक सर्वे कराया जिसमें बी एम सी के भी रिप्रेजेंटेटिव थे, आपके भी रिप्रेजेंटेटिव थे। उसमें दिया गया है दो हज़ार सोलह में कि जमीन के अठारह पॉइंट नौ सौ दस है। उसके बाद भी दो हज़ार बीस तक, मतलब सोलह में आपने सर्वे करवाया जिन्होंने ये बी एम सी और आपके दोनों रिप्रेजेंटेटिव, उसके बाद भी कार्रवाई तो दो हज़ार बीस के बाद हुई, तो ये चार सालों में क्यों कार्रवाई नहीं, तब तक क्यों डेवलप होता रहा? ये सोसाइटी डेवलपमेंट सर होती रही थी उस समय तक, क्या कहना चाहेंगे?
नहीं, कार्रवाई वहाँ पे हुई, क्यों होता रहा उसके बारे में हम कुछ नहीं बता सकते क्योंकि हमारी वो परव्यू में नहीं आता।
लेकिन सर दो हज़ार सोलह से बीस तक डेवलप तो हो रहा था, रुका तो अभी है दो हज़ार बीस से, ये तो आप मानते हो।
तो उसका रीज़न क्या है वो तो कमिश्नर साहब, म्यूनिसिपल कमिश्नर या जो लोकल बॉडीज हैं वही बता पाएंगे।
जो हाल में ये जो मुद्दा जैसे कि सामने आया, अभी हाल में जो रुकवा दिया ये उपाध्याय साहब है, उन्होंने इसके ऊपर जो कंस्ट्रक्शन है आप रुकवा दिया, तो आगे जाके जो होने वाला है उसके ऊपर आप क्या मतलब स्टैंड देना चाहेंगे, आगे क्या हो सकता है इसमें अभी, जैसे क्योंकि वहाँ पे कुछ गरीब लोग हैं, उनके मकान है वगैरह, अगर वहाँ पे उनके प्रॉपर्टीज है तो उस पर आप क्या कहना चाहेंगे?
नहीं, हम उसके नहीं नहीं जिनके भी मकान हैं उनके प्रति हमारी एकदम संवेदना है कि वो किसी का भी कोई नुकसान नहीं होना चाहिए। मिडिल क्लास के सभी मकान होते हैं, बड़ा हार्ड अर्न मनी होता है। लेकिन हमारा केवल कार्रवाई ये है कि हम एयरक्राफ्ट एक्ट को जो सेंट्रल गवर्नमेंट ने एक्ट दिया है उसके अनुसार से हम समय समय पर B B M C commissioner साहब को और कलेक्टर साहब को इन्फॉर्मेशन देते हैं। डायरेक्ट हमारे परव्यू में कोई कार्रवाई नहीं आती।
और सर आने वाले समय में आप सरकार से, जैसे कि राज्य सरकार और केंद्र सरकार, दरखास्त करेंगे कि इसमें जो दोषी, चाहे वो चलो आपको बिल्डर का जो मैटर है उसने गलत एलिवेशन रजू किया, कमिश्नर का मैटर, लेकिन ये जो दो सौ सौ लोग जो है जो जो निर्दोष हैं, जिन्होंने अपनी परसे जो पैसे के एक एक रुपया जमा करके वहां पे प्रॉपर्टी ली, उनको न्याय मिले, ऐसा आप आ, आ,
हाँ, हम बिल्कुल सरकार से चाहेंगे कि जिन लोगों का भी वहाँ पैसा फंसा हुआ है, जिन लोगों ने अपना पैसा लगाया है, मकान खरीदा है या प्लॉट खरीदा है, उनके साथ न्याय अवश्य होना चाहिए। और मैं पर्सनली रिक्वेस्ट करता हूँ भारत सरकार से भी, Gujarat सरकार से भी कि जो इन्वेस्टर्स हैं या जिन्होंने अपने हार्ड अर्न मनी लगाया है, रहने के लिए मकान बनाने की कोशिश की थी, उनको उनका न्याय ज़रूर होना चाहिए, उनको या उनका उचित मुआवजा या जो भी उनका न्याय है वो मिलना चाहिए।
સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજનાનો જે વિવાદ સામે આવી રહ્યો છે Ahmedabad થી, જ્યારે અત્યારે ટીમ અહીંયા આવી છે, અમે લોકો અહીંયા આવ્યા છીએ, ત્યારે આ તમામ બાબતે ખરેખર કોણ કસૂરવાર છે, ક્યાં એલિવેશનમાં ગોટાળો થયો છે, કયા જે તે સમયના કમિશનર કસૂરવાર છે, બિલ્ડર કસૂરવાર છે, અથવા એરપોર્ટ ઓથોરિટીના જે જવાબ સાંભળ્યા બાદ અમે હાલ BHAVNAGAR શહેરના એસપી એટલે કે ડૉક્ટર હર્ષદ પટેલની મુલાકાત કરી હતી, જેમણે જણાવ્યું છે કે આ તમામ બાબતે અમે ચોક્કસ તપાસ કરીશું, કારણ કે જે તે લોકો નાના લોકોનો સવાલ છે, જે રોજનું કમાઈને રોજનું ખાવાવાળા, લોન લઈને મકાન બનાવવાવાળા સો લોકોનો સવાલ છે, તે તમામના મકાનો, તમામના જીવન, તેમની આર્થિક મૂડી જોખમમાં છે. ત્યારે હાલ તો આજે આજે સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજનાના જમીન એલિવેશનનો કૌભાંડ છે તે બાબતે એસપી હર્ષદ પટેલ સાહેબે પોઝિટિવ આશ્વાસન આપ્યું છે. તમામ રજૂઆત અમારી સાંભળી છે. તેમણે કહ્યું છે જે તે સમય આવનારા સમયમાં આ બાબત પર યોગ્ય તપાસ થશે અને અરજીની તપાસ કર્યા બાદ ગુનો પણ નોંધાશે. હવે આગળ આ બાબતે સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજના કેવા પ્રકારની છે, કેટલા મકાન છે, શું છે, ત્યાંના સ્થાનિકોની વેદના શું છે, પીડા છે, એ તમામ અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. સર, જે રીતે સ્વપ્ન સુંદર ટાઉનશીપ હાલ વિવાદમાં આવ્યું છે, ત્યાં એક સમયમાં મંજૂરી અપાઈ હતી અને હાલ મંજૂરી રોકાવી દેવામાં આવી છે. તે સમયે સરકારે મંજૂરી આપી હતી અને આ બાબત અત્યારે પણ સરકાર મંજૂરી નથી આપી, તો શું વિવાદ છે સમગ્ર, જે અત્યારે ટોક ઓફ the town બન્યું છે BHAVNAGAR?
અત્યારે જે માહિતી મને મળી છે એ મુજબ કે એરપોર્ટ ઓથોરિટી આપેલા એનઓસી પરત્વે કંઈ ઇસ્યુ છે. હવે આ અંગેનો નિર્ણય એરપોર્ટ ઓથોરિટી પોતે લેતી હોય છે. કોઈપણ જગ્યાએ એરપોર્ટની જે લેન્ડિંગ ફનલ છે એનાથી એપ્રોચની અંદર કોઈ સ્ટ્રક્ચર નડતરરૂપ છે કે કેમ એ જોઈ અને એ લોકો સ્થાનિક સત્તામંડળ એટલે બાડા અથવા મ્યુનિસિપલ કોર્પોરેશનને એ લોકો એનઓસી આપતા હોય ને એના આધારે કન્સર્ન ઓથોરિટી પોતાના બાંધકામ મંજૂરી કે રજા ચિઠ્ઠી એના પર નિર્ણય લેતું હોય છે. હવે જે રજૂઆત અત્યારે આપે કરી છે મારી પાસે એ મુજબ કે ગ્રાઉન્ડ પોઝિશનની અંદર વિસંગતતા છે, તો એ અંગે એરપોર્ટ ઓથોરિટી પહેલાં પોતાની જે એનઓસી આપેલી છે એ પરત્વે એક વખત જોઈ લે, એની અંદર એમના કાયદા નીચે જો કોઈ વિકલ્પ હોય તો એ એક્સપ્લોર એમણે કરવો જોઈએ.
હા સર, જે રીતે એરપોર્ટ ઓથોરિટીના અધિકારીએ અમારી સમક્ષ નિવેદન આપેલું છે કે બિલ્ડર જે કે શેઠ કન્સ્ટ્રક્શનના માલિક છે અપૂર્વભાઈ શેઠે અમને ખોટું એલિવેશન રજૂ કર્યું છે આઠ એમ, અમે તો તપાસણી કરાવી તો અઢાર પોઈન્ટ નવસો દસ એમ આવી રહ્યું છે, જે બાબતે એરપોર્ટ ઓથોરિટી આક્ષેપ કરી રહી છે બિલ્ડરો, તો આ બાબતે આપ શું કહેશો?
એટલે એ તો એરપોર્ટ ઓથોરિટી પોતે પોતાની એનઓસી છે એ જે સંજોગોમાં આપી હોય એ સંજોગો જોઈ અને એને નિર્ણય લેવાનો થાય. અને એમને ફર્ધર અમારી સાથે કોઈ ઇસ્યુ હોય સંકલનનો તો અમે લોકો દર ત્રણ મહિને એરપોર્ટ એડવાઇઝરી કમિટી મળતા હોઈએ છીએ, એમાં પણ ચર્ચા કરી શકીએ છીએ અને આવા ઘણા બધા કેસીસમાં અગાઉ પણ ચર્ચા થયેલી છે.
પણ સર, આમાં જે રીતે વાત કરીએ કે બસો પ્લોટની સ્કીમ છે, એમાં સો લગભગ વેચાઈ ગયા છે, જેમાંથી પચીસ મકાનો બે માળના એટલે કે એરપોર્ટ ઓથોરિટીના કાયદા વિરુદ્ધ બની ગયા છે. તો હવે આવનાર દિવસોમાં શું એ મકાનને ડિમોલિશન કરવામાં આવશે કે આવનાર દિવસોમાં અત્યારે પરમિશન તો અટકી ગઈ છે કે પરમિશન આપવામાં આવશે, શું સામાન્ય લોકોને ન્યાય મળશે કે શું આમાં
ફરીથી કહું કે આ એરપોર્ટ ઓથોરિટીના કોમ્પિટન્સમાં આવે છે, એટલે એ લોકો આમાં જે નિર્ણય લેવાનો હોય એ લે, સ્થાનિક તંત્રને જાણ કરે કે એમને શું કરવું છે એ મુજબ આગળ વધશે.
આવનારા સમયમાં ન્યાયની આશા રાખે જે લોકો ત્યાં મકાન?
એ તો ન્યાય તો બધાના માટે છે અને કોઈપણ વ્યક્તિને કોઈને એમ લાગતું હોય કે મને આનો અસંતોષ છે તો પોતે લીગલ રિકોર્સ લઈ શકે છે.
સર, જે રીતે હાલ સ્વપ્ન સુંદર ટાઉનશીપ વિવાદમાં આવ્યું છે, શું છે વિવાદ અને કેવા પ્રકારની કાર્યવાહી એમાં કરવામાં આવી છે?
જી, જે સ્વપ્ન સુંદર ટાઉનશીપની બાબત કહો છો તો જે તે વખતે એરપોર્ટ એનઓસી રજૂ કરવામાં આવ્યું હતું અને એ એરપોર્ટ એનઓસીના આધારે જે તે વખતે સક્ષમ સંસ્થા દ્વારા મંજૂરી આપવામાં આવેલ હતી. ત્યારબાદ એ એનઓસી સમય મર્યાદાવાળું હતું, ચાર વર્ષ પાંચ વર્ષ સુધી માન્યતા હતું, એટલે એનો સમય પૂરો થયો એટલે ત્યાં આપણા ત્યાંથી તંત્ર દ્વારા નવું એનઓસી રજૂ કરવા માટે જણાવવામાં આવ્યું. ત્યારબાદ એરપોર્ટ દ્વારા એવું સ્ટેન્ડ લેવામાં આવ્યું છે કે જે ત્યાંનું લેવલ છે, જે મીન સી લેવલ, એ મીન સી લેવલ જે અગાઉના એનઓસીમાં દર્શાવેલ હતું એના કરતાં દસ મીટર વધારે છે. એટલે કે જે બિલ્ડિંગની હાઇટ મળવાપાત્ર છે એ આ દસ મીટરની અંદર આવી જતી હતી, એટલે હવે ત્યાં કોઈ બાંધકામની પરવાનગી માટે એનઓસી આપી શકે તેમ નથી. આમ કહીને એનઓસી આપવાનો ઇનકાર કરેલ છે અને એનઓસી ના હોય એટલે સ્વાભાવિકપણે અહીંથી કોઈ પણ પ્રકારની બાંધકામની પરવાનગી આપણે આપી શકતા નથી.
પણ સર, એરપોર્ટ ઓથોરિટી સીધા બિલ્ડર ઉપર, જે કે અપૂર્વભાઈ શેઠ છે, શેઠ કન્સ્ટ્રક્શનના માલિક છે, સત્યાવીસ વર્ષ જૂની પેઢી છે, એમની ઉપર આક્ષેપ કરી રહી છે કે બિલ્ડરે અમને ખોટું એલિવેશન રજૂ કર્યું છે આઠ એમ, હકીકતમાં અઢાર પોઈન્ટ નવસો દસ છે. તો એ બાબતે આપનું શું કહેવું છે કમિશનર ઓફિસ?
જી, એ એ બાબત એરપોર્ટ એનો એરપોર્ટ ઓથોરિટી અને બિલ્ડર વચ્ચેની છે, કારણ કે આમાં એનઓસી લેવામાં કોર્પોરેશનની કચેરીનો કોઈ સીધો રોલ આવતો નથી. જો એરપોર્ટ ઓથોરિટીમાં એમણે ખોટું એલિવેશન રજૂ કર્યું હોય અને જે તે વખતે એમને ગેરમાર્ગે દોરીને કે ખોટો ડેટા આપીને કર્યું હોય તો કાયદાકીય કાર્યવાહી કરવાની એરપોર્ટ ઓથોરિટીને સત્તાઓ પ્રાપ્ત થાય છે અને તે મુજબ તેઓએ કાર્યવાહી કરવી જોઈએ.
પણ હાલ તો સર, એરપોર્ટ ઓથોરિટી શા માટે અત્યાર સુધી રાહ જોઈ રહી છે? કારણ કે એ તો એવું કહી રહ્યા છે કે અમે કમિશનરને, કલેક્ટરને વારંવાર પત્ર આપીને જાણ કરી રહ્યા છે, તો એ લોકો કેમ રાહ જોઈ રહ્યા છે?
હા હાજી, પત્ર લખ્યો છે એટલા અનુસંધાને જ આપણે અત્યારે નવું એનઓસી નથી આપ્યું, એટલે આપણે કોઈ નવી મંજૂરી આપતા નથી. પરંતુ જે જૂના એનઓસીના આધારે મંજૂરી અપાઈ ગયેલ છે એ એનઓસીના આધારે, તો એ જે છે પત્ર રજૂ થયેલો છે એરપોર્ટ ઓથોરિટી પાસે, અને એરપોર્ટ ઓથોરિટી અત્યારે એવું દાવો કરી રહી છે કે આ માહિતી ખોટી હતી. તો સ્વાભાવિક છે કે જેની સાથે છેતરપિંડી થઈ હોય કે જેની સાથે એવું કંઈ થયું હોય તો આ કાયદાકીય કાર્યવાહી કરવાની ફરજ નૈતિક રીતે તેમની બને છે.
સર, જે ત્યાં માની લો કે બસો પ્લોટની સ્કીમ સ્કીમ છે, સો પ્લોટ વેચાઈ ગયા છે, ત્યાં લોકો રહી રહ્યા છે, બબે માળના મકાન બની બનાવી ગયા છે, તો એ લોકોને ન્યાય ક્યારે મળશે? કારણ કે એ લોકો ન્યાયની માંગણી કરી રહ્યા છે અત્યારે આ વિવાદને લઈને એ લોકો.
જે આ બાબત આ બાબત જે અમારી એરપોર્ટ ઓથોરિટીની એક માનનીય સાંસદશ્રીના અધ્યક્ષસ્થાને બેઠક થતી હોય છે તે વખતે આ મુદ્દો અમે ચર્ચામાં લઈને એનું શું એમિકેબલ, એટલે કે બંને પક્ષે કોઈ પ્રકારનું કાયદાકીય પ્રશ્ન ઉપસ્થિત ના થાય તે રીતે એનું નિરાકરણ શું આવી શકે તે આ બધી ચર્ચા કરીશું.
ઓકે.
સાહેબ, પચીસ મકાન જે બની ગયા એનું શું થશે સાહેબ?
એ પચીસ મકાનને મારા ખ્યાલથી પરવાનગી આપી દેવામાં આવી હશે, એટલે હવે એમને એનઓસીનો એવો કોઈ બીજો કોઈ પ્રશ્ન આવશે નહીં. પરંતુ સ્વાભાવિક છે કે હવે એમને નવું એનઓસી લેવું હશે તો એ એરપોર્ટ ઓથોરિટીનો નિર્ણય જે હશે તે માન્ય રાખવો પડશે.
હાલ સમગ્ર ભાવનગરમાં સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજના, તમને જણાવી દઈએ, સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજના આજે સમગ્ર ભાવનગરમાં ટોક ઓફ the town મુદ્દો બન્યો છે. તમામ સોશિયલ મીડિયામાં ભાવનગરના, Gujarat રાજ્યમાં આજે સ્વપ્ન સુંદર જે ટાઉનશીપ છે એ વિવાદ શું છે એ જાણવા માટે લોકો ઉત્સુકતા બનાવ સર્જી રહ્યા છે, ઉત્સુકતા લોકોમાં આવી રહી છે. વિવાદ જે સામે આવ્યો છે, જો વિવાદની આજે વાત કરીએ, વિવાદને લઈને આજે અમે ભાવનગરમાં અહીંયા પહોંચ્યા છીએ. ખાસ કરીને કલેક્ટર ઓફિસે અમે પહોંચ્યા છીએ. તમને જણાવી દઈએ, હાલ અમે કલેક્ટર સાહેબ સાથે પણ મળીને મૌખિક રજૂઆત કરી છે, તેમના નિવેદનો લીધા છે. જોકે ભાવનગરના જે કમિશનર સાહેબ છે ઉપાધ્યાય સાહેબ, એમની સાથે પણ અમે ચર્ચા કરી છે. હાલ જો આ વિવાદની અમે જો વાત કરીએ તો જે સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજના છે તેના માલિક છે અપૂર્વભાઈ ગિરીશભાઈ શેઠ. બે હજાર દસ અને બારની આસપાસ આ યોજના બહાર પાડવામાં આવી હતી, જેમાં બસોથી વધુ પ્લોટો હતા. તે સમયે તેની બાંધકામની જો વાત કરીએ તો એની બાજુમાં એરપોર્ટ ઓથોરિટી આવે છે. એરપોર્ટ ઓથોરિટી જો આસપાસ હોય તો તે તમામ બાંધકામની મંજૂરી કેન્દ્ર સરકારમાં લાગે છે, એરપોર્ટ ઓથોરિટીમાં લાગે છે, તેમને મંજૂરી લેવાની હોય છે. આ જે વિસ્તાર છે સ્વપ્ન સુંદર ટાઉનશીપ યોજના શેઠ કન્સ્ટ્રક્શન દ્વારા જે બહાર પાડવામાં આવી હતી તે એરપોર્ટ ઓથોરિટીના રેડ ઝોનમાં આવે છે અને રેડ ઝોનમાં આવવાને કારણે તેની મંજૂરીનો જે વિવાદ છે, એરપોર્ટ ઓથોરિટી હાલ તે તમામ બાંધકામ રોકાવી દીધું છે. જે તે સમયે મંજૂરી પણ એરપોર્ટ ઓથોરિટી અથવા તો ભાવનગરના કમિશનર ગાંધી સાહેબ હતા, એમ એ ગાંધી, તેમની તેમના શાસનમાં આ મંજૂરી આપવામાં આવી છે. ત્યારે મંજૂરીની જે વાત છે, જે વિવાદ છે તે એરપોર્ટ ઓથોરિટી એવું કહી રહી છે કે અપૂર્વભાઈ જે અપૂર્વભાઈ શેઠ છે તેમણે અમને ખોટું એલિવેશન રજૂ કર્યું છે. એલિવેશનની જો વાત કરીએ કે જમીનની હાઇટ જો જોવા જઈએ કે દરિયાથી લઈને ઉપર જે પ્લેન ઉડે છે તેની હાઇટ નક્કી કરવામાં આવે છે. જમીનનું એલિવેશન અપૂર્વભાઈએ અમને ખોટું રજૂ કર્યું છે, જેનો આંકડો છે આઠ એમએમ. અમે જો એરપોર્ટ ઓથોરિટી એવું કરીએ છીએ, અમારા તપાસ મુજબ જે જમીનનું એલિવેશન છે અઢાર પોઈન્ટ નવસો દસ એટલે કે દસ એમ જે છે એ ખોટું રજૂ કરવામાં આવ્યું છે. જમીનની હાઇટ રજૂ કરવામાં અપૂર્વભાઈ શેઠે છેડતી કરી છે, છેતરપિંડી કરી છે, એલિવેશન ખોટું રજૂ કર્યું છે. એમાં ક્યાંક ને ક્યાંક કમિશનર અથવા જે બિલ્ડર છે તેમની સાંઠગાંઠ હોય તેમની ઉપર સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે અંતે જે સામાન્ય માણસ છે, ત્યાં ગ્રાહક છે તે પીડાઈ રહ્યો છે, તેની વેદના છે, તેમણે લોન લીધી છે, પોતાના એક એક રૂપિયો જમા કરીને તેમણે ત્યાં પ્લોટ ખરીદ્યા છે, મકાન લીધા છે, આર્થિક તે લોકો મૂંઝવણમાં મુકાયા છે. સરકાર, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, બિલ્ડર હોય, તેમની મિલીભગત અથવા તેમની સાંઠગાંઠને કારણે અથવા ખોટું એલિવેશન રજૂ કરવાના કારણે જે સામાન્ય ગ્રાહકો છે આજે તેમના દીવા બુઝાઈ ગયા છે, તેમના ઘરે રોટલી નથી બનતી, કારણ કે એક પ્લોટ નથી, બે પ્લોટ નથી, ત્યાં બસો પ્લોટનો વિવાદ છે. ભાવનગરના જમીન માફિયા અવારનવાર વિવાદમાં આવતા હોય છે, ખંડણી હોય કે પછી માફિયા રાવ હોય, ભાવનગરનું અત્યારે દિવસે ને દિવસે નામ આગળ આવી રહ્યું છે, તેમાં પછી એ સુપર સીએમ હોય કે પછી જમીનના વિવાદો હોય. હાલ તો આજે પચીસ મકાન છે તે ગેરકાયદેસર રીતે બની ચૂક્યા છે, તે લોકો પાસે મંજૂરી છે, સરકારે જ મંજૂરી આપી છે, સરકારે જ રોકાયું છે. ત્યારે હવે એ સવાલ સરકારને છે કે તે શું આ તે પચીસ મકાન જે ગેરકાયદેસર રીતે સરકાર કહી રહી છે કે ગેરકાયદેસર બન્યા છે મંજૂરી આપીને, તો તે તોડવામાં આવશે અથવા તો જે જે લોકોએ ત્યાં પ્લોટ લીધા છે તેમને મંજૂરી આપવામાં આવશે, અથવા તો તમામ જમીન જે છે તે સરકાર જંત્રીના ચાર ગણા ભાવ મુજબ જો એરપોર્ટને તે જમીન જો તો જમીન ખરીદી લે છે. હાલ તો આ તમામ બાબતે એક જાગૃત નાગરિક દ્વારા પોલીસમાં ફરિયાદ પણ અપાઈ છે. બિલ્ડરે ચારસો વીસી કરી છે તેવું હાલના ત્યાંના ગ્રાહકો કહી રહ્યા છે. ત્યાંના ગ્રાહકો જે સ્વપ્ન સુંદર યોજનામાં પોતાનું મકાન લીધું છે તેમણે રૂપિયો રૂપિયો જમા કરીને જે પોતાની મૂડી જે એમાં વેડફી છે તેઓ ન્યાય માંગી રહ્યા છે. હવે આ બાબતે હવે આવનારા દિવસોમાં ભાવનગર શહેરના એસપી જે હર્ષદ પટેલ સાહેબ છે તે આ બાબતે ગુનો નોંધશે કે નહીં, બિલ્ડરે ચારસો વીસી કરી છે કે નહીં, કમિશનર અથવા બિલ્ડરની સાઠગાંઠ છે કે નહીં, તે તમામ બાબતો આવશે આવનારા દિવસોમાં બહાર. હાલ તો આ બાબતે ગુનો નોંધાય છે કે નહીં તે જોવાનું રહ્યું. તમામ લોકો પાસેથી પણ આપણે જાણવાની કોશિશ કરીશું કે તેમનો વિવાદ શું છે, તેમને કેવા પ્રકારની તકલીફ પડી રહી છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે કમલેશ સોડા, સત્યદેવ ન્યૂઝ, Ahmedabad.